જય ભીમ નમો બુદ્ધાય સાથીઓ, પહેલી જાન્યુઆરી એટલે આપણો વિજય દિવસ. હા દોસ્તો, આજે પહેલી જાન્યુઆરી જે આવી રહી છે એ આપણો શૌર્ય દિવસ છે, કારણ કે એક એક અઢારના રોજ આપણા પાંચસો મહારોએ એક વિજય મેળવેલ હતો અને આ દિવસને વિજય દિવસ તરીકે, શૌર્ય દિવસ તરીકે પૂરું ભારત ઉજવી રહ્યું છે. અને આ દિવસને આપણે આપણા ડીડી સોલંકી જે યુવા ભીમ સેના ચલાવે છે એના માધ્યમથી રાજકોટમાં કોઈ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. સાથે સાથે ઘણા બધા સૌરાષ્ટ્ર ગુજરાતના સંગઠનો પણ આમાં જોડાયેલ છે. તો આપણે આ કાર્યક્રમમાં ભાગ લઈએ, કારણ કે આપણે પૂના મુકામે, પૂનામેથી પૂનાથી વીસ કિલોમીટર દૂર જે ભીમા કોરેગાંવ આવ્યું છે ત્યાં ભીમા નદીના કાંઠે આ યુદ્ધ થયેલ હતું અને ત્યાં અત્યારે વિજય સ્તંભ બનાવેલ છે. ત્યાં હજારોની સંખ્યામાં પહેલી જાન્યુઆરી લોકો જાય છે અને એક એક અઢારના રોજ એટલે કે જ્યારે બસો વર્ષ પૂરા થયા ત્યારે હું પણ ત્યાં મારી ટીમ સાથે ત્યાં હતો અને અત્યારે ઘણા બધા તોફાન પણ થયા હતા અને જે હોટલમાં અમે રોકાણા હતા એની નીચે ત્રણ ગાડીઓ સળગાવવામાં આવેલ હતી. તો આ દિવસે મારી હાજરી ત્યાં હતી. તો આપણે આ ડીડી સોલંકી એટલે કે યુવા ભીમ સેના દ્વારા જે આયોજન થઈ રહ્યું છે રાજકોટ મુકામે, ત્યાં આપણે બધા ઉપસ્થિત થઈ અને આ દિવસને આપણે મનાવીએ. તો હું પણ જઈ રહ્યો છું અને સમતા સૈનિક દળના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે હું મારા સૈનિકો જે પાંચ હજાર સૈનિકો આપણી સાથે જોડાયેલા છે એ તમામને આહવાન કરું છું કે આપ બધા પણ આવો, રાજકોટ મુકામે આપણે આ શૌર્ય દિવસને સાથે મળીને ઉજવીએ. જય ભીમ, નમો બુદ્ધાય.